ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા છઠ્ઠું જિલ્લા અધિવેશન યોજવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઓલ ઇન્ડિયા કિસાન સભા સંલગ્ન ગુજરાત કિસાન સભાનું રાજકોટ જિલ્લા આયોજન છઠ્ઠું અધિવેશન યોજવામાં આવ્યું હતું આ અધિવેશનમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી ખેડૂત વિરોધી સરકારને પકડવા અને દેશના ખેડૂતોના અધિકારો માટે આવનારા સમયમાં મોટા દેખાવો કરવા જણાવ્યું હતું ભાવે ખરીદીમાં થતા અન્યાય અને ખેત પેદાશોના તળીયે જતા ભાવ મુદ્દે આજનો ખેડૂત કરજદાર બની ચૂક્યો છે તેમજ આ સરકારમાં ખાનગી કંપનીઓ મોટો નફો કરી ખેડૂતોને પૂરતો ભાવ ન મળતા ખેડૂત વધુ ને વધુ કર્જમાં ડૂબતો જઈ રહ્યો છે ગુજરાતના ખેડૂતો મોંઘા ભાવની દવાઓ બિયારણ ખરીદી અને ઉપજ મેળવે છે પરંતુ તેનું મૂલ્ય ખેડૂતોને મળતાના બદલે ખાનગી કંપનીઓ અને વેપારીઓને ઉપજ છે જેને રોકવા અને સરકારને ખેડૂત વિરોધી કાયદાઓ બંધ કરી ખેડૂતોના હિતમાં નિર્ણય કરવા રજૂઆતો કરાઈ હતી જો આવનારા સમયમાં સરકાર ખેડૂતોના હિતના પ્રશ્નોને ન ઉકેલે તો ભૂતકાળમાં કૃષિ કાયદા માટે દેશભરમાં ખેડૂતોને જે આંદોલનો કર્યા હતા તેમનામાંથી મોટા પ્રમાણમાં ખેડૂતો એકત્રિત થઈ આંદોલનો કરવાની તૈયારી બતાવી હતી વિપુલ ધામેચા ઉપલેટા મારું નામ દાયાભાઈ ગજેરા ગુજરાત કિસાન સભાનો રાજ્ય પ્રમુખ છું આજરોજ રાજકોટ જિલ્લા કિસાન સભાનો પ્રતિનિધિ અધિવેશન યોજાયું તેમાં આ ઉદ્ઘાટન પ્રસંગે મારે ખાસ હાજરી આપવાની થઈ અને આ પ્રસંગે ઉપસ્થિત પ્રતિનિધિઓને સંબોધતા ખેડૂત સમાજ સાથે ખેડૂતો સામે જે પડકારો છે સરકારની નીતિઓના એ પડકારો સામે હવે સૌએ એકત્રિત થઈ અને મજબૂત લડત આપવી પડશે સરકાર ઉદારીકરણ અને ખાનગીકરણની નીતિઓ અમલમાં મૂકતી જાય અને એને કારણે ખેડૂતોની ખેત પેદાશોના ભાવ નીચા થાય ખેત પેદાશોમાં વપરાતા જે કાંઈ દવા બિયારણ ખાતર થી લઈ ખેતના સાધનો મોંઘા થતા જાય આ પરિસ્થિતિમાં ખેડૂતો નીતિઓ છે અને એની સામે કિસાન સભા એક મજબૂત પડકાર દેશભરમાં કરવા માગે છે અને એ જે પડકાર છે એ રાજ્યનો હોય કે જિલ્લાનો હોય કે તાલુકાનો હોય એ પડકાર

કારણ કે વર્તમાન સમયમાં કંપનીઓની દાદાગીરી દાદાગીરી હોય આયાત નિકાસની બાબતો હોય સરકાર પાસે ગમે ગમે ત્યારે તે મેળવી અને ખેત પેદાશોની આયાતો કરી લઈ અને એનો ફાયદો કંપનીઓ ઉઠાવે અને ખેડૂતોના ભાગમાં નુકસાનીઓ આવે છે આથી ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે જે રીતે અત્યારે ખેડૂતોની ખેત પેદાશોનો ભાવ નીચા ગયા છે ત્યારે સરકારે આપેલું ખેડૂતોને વચન હજી સરકારે થવું પડે છે એ વર્તમાન વર્તમાન પત્રોમાં ખેત પેદાશોના વેચાણ ભાવ જે આવે છે તેનાથી ખેડૂતોને કરેલો ખર્ચો પણ નહીં મળે તો ખેડૂતોની રોજગારી ને બેહાલી થશે અને ખેડૂતો જે આપઘાત કરી રહ્યા છે વધુ આપઘાત કરશે